શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે મહાલક્ષ્મી વ્રત કથા કહીશું, વ્રત વિધિ કહીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. મહાલક્ષ્મી વ્રત, વ્રતની વિધિ. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસથી કરવામાં આવે છે. તે 16 દિવસ કરાય છે. આ દિવસે સ્નાન કરી 16 શેરનો દોરો લઈ પૂજામાં મૂકવો. મહાલક્ષ્મીની પૂજા કરી પહેલે જ દિવસે એ દોરો જમણા હાથે બાંધવો. આખો દિવસ માતાજીનું ધ્યાન ધરવું. 16 દિવસ એકટાણા કરવા. 17મે દિવસે દોરો પવિત્ર જળમાં પધરાવી દેવો. માતાજીના નૈવેદ્યમાં ગળી વસ્તુ બનાવી પારણા કરવા. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે તેમજ ધન ધાન્યથી ઘર સમૃદ્ધ બને તે આશયથી કરે છે. કથા. પૂર્વ કંડિતપુરમાં ભરત નામનો શક્તિશાળી રાજા થઈ ગયો. એ દયાળુ તેમજ પ્રજા માટે કલ્યાણકારી હતો. તેની પત્નીનું નામ પુષ્પાવતી હતું. તે આમ તો ધાર્મિક હતી, પણ એનામાં ઈર્ષ્યા ઘણી હતી. એક દિવસ રાજા શિકાર અર્થે જંગલમાં ગયો. ઘણું રખડ્યા પછી પણ એને શિકાર મળ્યો નહીં. રાજા થાકી પણ ગયો હતો અને એને તરસ પણ લાગી હતી. રાજા એક ઝાડના છાંયે આરામ કરવા બેઠો. એ વખતે એની નજરે એક શીતળ જળથી ભરેલું સરોવર પડ્યું. ત્યાં સ્ત્રીઓ મહાલક્ષ્મી માનું પૂજન કરી રહી હતી. રાજાએ પૂછ્યું, તમે આ શું કરી રહ્યા છો? ત્યારે એક કન્યા બોલી, અમારે મહાલક્ષ્મી માનું વ્રત છે, તેથી અમે મહાલક્ષ્મીનું પૂજન કરી રહ્યા છીએ. રાજાને મનમાં થયું કે મારે પણ આ વ્રત કરવું જોઈએ, જેથી ધન ધાન્યમાં વધારો થાય અને હું મારી પ્રજાની સેવા સારી રીતે કરી શકું. આમ વિચારીને રાજાએ પોતાના હાથે દોરો બંધાવ્યો. પછી રાજા મહેલે પાછો ફર્યો. રાણીએ રાજાના હાથમાં દોરો જોયો એટલે તેને એવું લાગ્યું કે રાજા કોઈ યુવતીના પ્રેમમાં પડ્યા છે. આથી ઈર્ષાવશ તેની દોરો તોડી નાખ્યો. મહાલક્ષ્મી માના વ્રતનું અપમાન કરવાથી રાજાએ રાણીને જંગલમાં મોકલી દીધી. રાજાએ 16 દિવસ સુધી શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું. પછી તેનું ઉજવણું કર્યું. પૂર્ણાહુતિમાં દિવસે બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન આપ્યું. આ વ્રતથી રાજાના ભંડારમાં સંપત્તિનો વધારો થયો. આ બાજુ રાણી બેહાલ દશામાં ભટકતી ભટકતી એક દિવસ વશિષ્ઠ ઋષિના આશ્રમે જઈ પહોંચી અને ઋષિને પોતાની આપવીતી કહી સંભળાવી.
વશિષ્ઠે કહ્યું, બેટી, તે મહાલક્ષ્મી માતાનો અપરાધ કર્યો છે, તેથી તારી આ દશા થઈ છે. જો તું માતા મહાલક્ષ્મીનું વ્રત કરીશ તો તારા દુઃખોનો અંત આવશે. વશિષ્ઠ ઋષિની વાત સાંભળી રાણીએ મહાલક્ષ્મીનું વ્રત કરવાનું ચાલુ કર્યું. વ્રત કરવાથી તેના દુઃખનો અંત આવવાનો આરંભ થયો. એક દિવસ રાજા શિકાર કરવા નીકળ્યો. તે ફરતો ફરતો આશ્રમ પાસે આવ્યો. ત્યાં આશ્રમમાં કામ કરતી પોતાની રાણી પુષ્પાવતીને જોઈ રાજાએ રાણીની માફી માંગતા કહ્યું, સ્વામી, હું મહાલક્ષ્મીનું વ્રત કરું છું અને તેના પ્રભાવે તમે મને પાછા મળ્યા છો. રાણીનું હૃદય પરિવર્તન થયેલું જોઈ રાજા વશિષ્ઠ મુનિની આજ્ઞા લઈ રાણીને પોતાની રાજ્યમાં લઈ આવ્યો. રાજાએ ફરીથી રાણી સાથે રહીને મહાલક્ષ્મી માતાનું વ્રત કર્યું અને આ વ્રતથી તે પૃથ્વી ઉપર ચક્રવર્તી રાજા બન્યો અને જગતના મહાન ઐશ્વર્યનો ઉપભોક્તા બન્યો. મૃત્યુ પછી રાજા રાણી વૈકુંઠમાં વાસ પામ્યા. આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો માતાજીની કૃપા વધે છે અને જીવનમાં આર્થિક વિટંબણા સતાવતી નથી. હે મહાલક્ષ્મીમાં, તમે જેવા રાજા રાણીને ફળ્યા એવા તમારું વ્રત કરનાર, કથા વાર્તા સાંભળનાર, વાંચનારને ફળજો.